નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમને વોઇસમાં પણ તમને પવન બહુ લાગતો હશે, કારણ કે આજ પવન બહુ છે. એટલે તમને મિત્રો આજે સારામાં સારી બની ભેંસો લઈને આવ્યા છે, તે વેચવાની છે. આપણે માલિક દ્વારા નંબર નથી આવ્યા મિત્રો, માલિક દ્વારા વીડિયો નથી આવ્યો, તો વેપારી દ્વારા આવ્યો છે. તો વેપારીને તમે વાત કરી લેજો, કિંમત આપણામાં કહેવામાં આવતી નથી. અને મિત્રો, એ પણ તમને કહી દઈએ, તમે કોમેન્ટ બહુ કરો છો કે ખોટી કિંમતો નથી કહેતા ને આમ છે ને આમ છે. આપણી ભેંસો નથી હોતી, આપણે યુટ્યુબમાં વીડિયો અપલોડ કરીએ છીએ તો આપણને કોઈ કોમેન્ટ બોમેન્ટ ન કરતા, કારણ કે મિત્રો તમને ખ્યાલ હશે, તમને વીડિયો આપણે ઘરના ઘણા બધા વિડીયોમાં કહીએ છીએ કે આપણી ભેંસો નથી હોતી, આપણે માલિક દ્વારા વીડિયો આવે છે, તો છતાં તમે કોમેન્ટ કરો છો, તો તમે એમાં વિડીયોમાં નંબર આપેલ છે તો એમાં વાત નથી કરતા અને તમે ખોટા ખોટા વોઇસો કરો છો, મેસેજ કરો, કોમેન્ટ કરો છો, તો તમે માલિકથી વાત જ કરી લો ને. ડાયરેક્ટ આપણે નંબર આપીએ છીએ, બધી રીતે તમને આપીએ છીએ, તો તોય તમે કોમેન્ટ કરો છો. તમને એનો મતલબ એવું થાય છે કે તમને ભેંસો લેવી નથી ને ખોટી કંઈ કોમેન્ટો કરવી છે. જેને ભેંસો લેવી હોય એનો આપણે માલિક દ્વારા નંબર આપવામાં આવે છે, તો વાત કરી લેવાય. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આપણા દરરોજ વીડિયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. આજે તમારા માટે ઘણી બધી ભેંસો લઈને આવ્યા છીએ. 10-15 ભેંસો છે તે વેચવાની છે. તો તમે વેપારી દ્વારા વીડિયો આ જે આપણે આવ્યો છે તે તમે વેપારીને વાત કરી લેજો. તો આપણી પાસે જે માહિતી હોય છે તે તમે બધી રીતે આપીએ છીએ, તો તમે વેપારીને વાત કરી લેજો. આવા જ, કારણ કે આવા જ આવા આપણી વીડિયો યુટ્યુબમાં આવે તો તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન પ્રેસ કરી નાખજો અને ઓલ પર ક્લિક કરી નાખજો, તો આપણા બધા વીડિયો આવે તેના પહેલાં નોટિફિકેશન મળી જાય. જય માતાજી, જય મોડાડા.